દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ, વીરપુર જલારામ બાપાની આ પંક્તિને મોરબી પંથકમાં સદભાવના પરિવાર દ્વારા સંચાલિત હરિહર અન્નક્ષેત્ર દ્વારા સાર્થક કરવામાં આવી છે. આજના સમયમાં કોઈની પણ પાસે આર્થિક સહયોગ માટે હાથ લાંબો કર્યા વગર જમનાદાસભાઈ હિરાણી તથા તેમની ટીમ દૈનિક પાંચસોથી વધુ લોકોના પેટની જઠરાગ્નિ ઠારવાનું સેવા કાર્ય કરી નિસ્વાર્થ ભાવે માનવ સેવા એ જ પ્રભુ સેવાના મંત્રને સાર્થક કરી રહ્યા છે.
વર્તમાન સમયમાં કેટલાક લોકોને પોતાના વડીલ પરિવારજનો બોજરૂપ લાગતા તેમને વૃદ્ધ આશ્રમ કે અન્ય કોઈ જગ્યાએ છોડી આવતા હોય છે. પણ જો કોઈ વૃદ્ધ જ આવા નિરાધારનો આધાર બને તો? ઉંમરથી વૃદ્ધ એ તો ફક્ત આંકડો છે. યોગ ગુરુઓને પણ શરમાવે એવી સ્ફૂર્તિ, વિના આધારે સેવા કરનાર નિરાધારોનો આધાર. શરીર અને મનથી યુવાનોને પણ શરમાવે એવા એંશી વર્ષના યુવાન એટલે જમનાદાસભાઈ હિરાણી. છેલ્લા બત્રીસ વર્ષથી કાર્યરત સદભાવના પરિવાર સંચાલિત હરિહર અન્ન ક્ષેત્ર સંસ્થાના પ્રમુખ જમનાદાસભાઈ હિરાણી પોતાની ટીમ સાથે મળીને નિસ્વાર્થ સેવા કરી રહ્યા છે.
પરમાત્માએ કૃપા કરી મને અને અહીંયા હરિહર ક્ષેત્રની અંદરમાં હરજીવનભાઈ અમારે રામાનંદી સાધુ હતા, એની ઉંમર થતાં એને એમ થયું કે હવે આ યોગ્ય જગ્યાએ મારી જગ્યા જાય તો સારું. એને એવો સારો વિચાર આવ્યો, મને બોલાવ્યો ને એનું હરિહર ક્ષેત્ર મને અહીંયા અત્યારે સંચાલન તરીકે મને સોંપેલું છે અને હું બત્રીસ વર્ષથી આ અન્નક્ષેત્રની અંદરમાં કાર્યરત છે.
હું નાનો હતો ત્યારથી તેઓ ઘેર ઘેરથી ટિફિન લઈ અને જે લોકોને જરૂરિયાત હોય ત્યાં પહોંચાડતા હતા. અને એને આજે કેટલા વર્ષ થઈ ગયા, ઓછામાં ઓછા પચાસ વર્ષ જેવું થઈ ગયું કે આ સેવામાં તેઓ જોડાયેલા છે.
મોરબી પંથકમાં પારકાને પોતાના ગણીને ભૂખ્યા લોકોની જઠરાગ્નિ ઠારવાનું કામ કરી માનવ સેવા એ જ પ્રભુ સેવા આ મંત્રને સાર્થક કર્યો છે.
આજ દિન સુધી કોઈની પણ સામે હાથ લાંબો કર્યા વિના હરિહર અન્ન ક્ષેત્ર દિવસના પાંચસો લોકોને પ્રસાદ આપી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે.
પરમાત્માની કૃપાથી મને સેવાની અંદરમાં એકાવન વર્ષ થયા છે અન્નક્ષેત્રમાં, એટલે અહીંયા માણસોને કોઈ પણ જાતનું અમારે કોઈ પાસે ફંડ લેવા કે માંગવા કે એવું જવું પડતું નથી. અહીંયા એવા ગુપ્તદાતાઓ છે કે જેઓ તેલથી માંડીને તમામ મસાલાથી માંડીને બધું અમને ફ્રી આપી જાય છે. એટલે કોઈ પણ જાતની તકલીફ વગર અન્નક્ષેત્ર ઉપર ભગવાનને હનુમાનજી મહારાજની ખૂબ કૃપા છે અને પ્રેમથી ખૂબ ચાલે છે.
બત્રીસ વર્ષ પહેલા ગામડામાંથી હોસ્પિટલમાં સારવાર લેવા આવતા દર્દીઓ અને તેમના કુટુંબીજનોને ઘણીવાર ભૂખ્યા રહેવું પડતું એવા દ્રશ્યોએ જમનાદાસને હચમચાવી નાખ્યા હતા. શારીરિક દર્દ અને પેટની બળતરા વેઠી રહેલા આર્થિક રીતે નબળા પરિવારોની મદદ કરવાની ભાવનાથી જમનાદાસભાઈ અને દિવાકરભાઈએ બીજા મિત્ર સાથે મળી લોકોના ઘરે ઘરે જઈને વધેલું રાંધેલું ધાન અને રોટલી રોટલા એકત્રિત કરી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવાની કામગીરી શરૂ કરી હતી.
હરિહર અન્નક્ષેત્ર તો છેલ્લા પાંત્રીસ વર્ષથી સેવામાં કાર્યરત છે અને એના જે સંચાલક છે જમનભાઈ હિરાણી, એ પચાસથી એકાવન વર્ષથી સેવા કાર્ય કરી રહ્યા છે. પહેલા એ પોતે સાયકલ લઈને ઘરે ઘરે રોટલો ઉઘરાવા જઈને આખા ગામમાં જ્યાં જ્યાં જેને જરૂર હોય કે જે અપંગ હોય કે જેમની શક્તિ ના હોય એમને ત્યાં ટિફિનો જઈને આપી આવતા હતા અને છેલ્લા પાંત્રીસ વર્ષથી આ અન્નક્ષેત્ર એ સંભાળી રહ્યા છે.
ઘણા પરિવાર એવા હતા જે લોકોના ઘરથી માંગેલા અન્નનો સ્વીકાર નહોતા કરતા, એટલે તેમના માટે હરિહર અન્ન ક્ષેત્ર દ્વારા ફ્રી ટિફિન સેવા શરૂ કરવામાં આવી. મોરબી પંથકમાં વટવૃક્ષ બની ગયેલ નિરાધારનો આધાર હરિહર અન્ન ક્ષેત્રના સંચાલકોની સેવાકીય ભાવનાને જોઈને દાતાઓ તરફથી ન માત્ર આર્થિક સહયોગ પરંતુ રાશનની ચીજવસ્તુઓ પણ મળે છે, જેથી બારે મહિના આ અન્ન ક્ષેત્રમાં કોઈ પણ પ્રસાદ લેવા આવે તો ખાલી હાથે પાછા નથી જવું પડતું.
અનેક જગ્યાએ કોઈ પણને ટિફિન પહોંચાડવા હોય, જેના ઘરે કોઈને કાંઈ લેવા કે કરવાવાળા જે કોઈ વ્યક્તિ વડીલો ન હોય એના ઘરે ટિફિન પહોંચાડે. અહીંયા હરિહર સેન્ટરમાં અનેક માણસોને રોજ સવાર, બપોર, સાંજ ત્રણેય ટાઈમ નાસ્તો, ચા પાણી, જમવાનું અચૂક બધું અહીંયા એ સેવા સેવા પૂરી પાડે છે.
હરિહર અન્ન ક્ષેત્રમાં ભિક્ષાવૃત્તિ કરતા હોય તેવા લોકોની સાથે સાથે સારા ઘરના લોકો પણ પોતાની નબળી પરિસ્થિતિ કે અન્ય કોઈ કારણોસર અહીં આવીને પ્રસાદ લેતા હોય છે.
હું જ્યારે જ્યારે મારે ટિફિન ન હોય ઘરે કાંઈક એવી, બધાય પડોજણમાં જ જીવે છે, હું એકલો નહીં, બધાય પડોજણમાં જીવે છે, કાંઈક કંઈક પડોજણ હોય પણ ટિફિન ન હોય ત્યારે હું અહીંથી મને દાદા ઘણું આશ્વાસન દે છે. નહીં કબીર સાહેબને અમે અમારી એ જ પરંપરામાં આવે છે સાહેબ પંથમાં.
આવું આયોજન કરતા હોય ને આવું સરસ બધું કરતા હોય તો ગરીબ માણસો માટે અને બીજા માટે ઘણું સરસ કહેવાય, ઘણું ઉપયોગી કહેવાય.
કોઈને હરિહર અન્ન ક્ષેત્રમાં બેસીને પ્રસાદ લેવામાં સંકોચ થતો હોય તો સંસ્થા તેમને પાર્સલમાં પ્રસાદ ભરી આપે છે, જેથી તેઓ પોતાના ઘરે બેસીને પ્રસાદ ગ્રહણ કરી શકે. લોકડાઉન અને કોરોના કાળ પહેલા હરિહર અન્ન ક્ષેત્રમાં બપોરે આવતા લોકોને બેસાડીને પ્રસાદ દેવામાં આવતો હતો.
પહેલા આ સંસ્થાની અંદર પંગત પાડીને જમાડવાની સુવિધા હતી, પણ જ્યારથી લોકડાઉન અને કોરોના આવ્યું ત્યારે કાયદાના લીધે લોકોને એકત્રિત કરવાનું બંધ કરવામાં આવ્યું. એ દિવસથી આ સંસ્થામાં પાર્સલ સુવિધા ચાલે છે.
જે લોકો હરિહર અન્ન ક્ષેત્રથી દૂર શહેરની આજુબાજુમાં આવેલી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે છે, તેમના માટે પ્રસાદ પહોંચાડવા સાંજે અન્નપૂર્ણા રથ કાઢવામાં આવે છે. શહેરની દરેક ઝૂંપડપટ્ટીમાં જઈ અન્નપૂર્ણા રથ અંદાજે ત્રણસો જેટલા લોકોને ભોજન આપી ભૂખ્યાની આંતરડી ઠારે છે. હરિહર અન્ન ક્ષેત્રની સેવાકીય પ્રવૃત્તિ જોઈને ઘણા ગર્ભ શ્રીમંત પરિવારના લોકો આર્થિક સહયોગ સાથે શ્રમદાન આપવા પણ આવે છે.
ત્રીસેક વર્ષથી આ આ અન્નક્ષેત્ર ચાલુ છે એવું, અને હું તો સર્વિસ કરતો, એક વર્ષ ત્યાં નિવૃત્ત બે વર્ષ ત્યાં થયો, એક વર્ષ ત્યાં અહીંયા હું સેવા આપવા આવું છું. એકાદ વર્ષ રેગ્યુલર નહીં, પણ જ્યારે ફ્રી હોઉં ત્યારે આવું છું એમ.
સેવાકીય પ્રવૃત્તિ એટલે ફક્ત બે ટંકનું ભાથું જ નહીં, ઉત્તમ ગુણવત્તા સભર મિષ્ટાન સહિતનું ભાણું હરિહર અન્ન ક્ષેત્ર લોકોને પીરસે છે.
અહીંનું જમવાનું બહુ સરસ છે. ગુંદી ગાંઠિયા, દાળ ભાત, શાક, રોટલી, બ્રેડ, બધું સારું સારું વસ્તુ આવે છે. અને આ ત્રણ ચાર વર્ષથી મને અનુભવ છે અહીં હરિહર ક્ષેત્ર અન્નપૂર્ણામાની દયાથી બધાયને વસ્તુ સારી જ આપે છે જમવાની.
બે ટંકના ભોજન માટે બિચારા બનીને લાચારી ભરી જિંદગી જીવતા દિવ્યાંગ, વૃદ્ધ, ગરીબ, સાધુ સંત સહિતના લોકો માટે કોઈ પણ પ્રકારના ભેદભાવ કે સ્વાર્થ વગર હરિહર અન્ન ક્ષેત્ર જે સેવા કરી રહ્યું છે તેને વીટીવી ન્યૂઝ નમન કરે છે.